શું કે બચ્ચા પાર્ટી, મજામાં? હું પ્રિન્સ કાચરિયા Edukey ની અંદર તમારું હાર્દિક સ્વાગત કરું છું. બાળકો, તમને બધાને ખબર છે, Edukey તમારી માટે લઈને આવેલું છે ધોરણ 10 અને ધોરણ 9 ની માટે અગસ્ત્ય બેચ અને અથર્વ બેચ, સંપૂર્ણપણે ફ્રી, ફ્રી અને ફ્રી. આગળના લેક્ચરની અંદર તમે એક પીપીટી જોઈ હશે, જોઈને જો હમણાં દેખાશે, જોઈ? તો બાળકો, તમને બધાને ખબર છે, Edukey તમે બધા જાણો છો કે સંપૂર્ણપણે ફ્રીમાં ચારે ચાર વિષયનો અભ્યાસક્રમ તમારી માટે અવેલેબલ છે. રેગ્યુલરલી ડેઈલી વિડીયો અપલોડ થાય છે, તમને અપડેટ્સ મળતા રહે છે. વોટ્સઅપ ચેનલ છે, ટેલિગ્રામ ચેનલ છે, ઇન્સ્ટાગ્રામ પર પણ છીએ, ફેસબુક પર પણ છીએ, યુટ્યુબમાં તો તમે જોડાયેલા હોવ જ છો. તો ખાસ તમારા મિત્રોને ખાસ ખાસ ને ખાસ શેર કરો, લાઈક કરો અને સબસ્ક્રાઇબ કરો. આપણે આજના લેક્ચરની શુભ શરૂઆત કરીએ. શું છે આજનો સવાલ? સાંભળજો. બાષ્પીભવન થવાથી શા માટે ઠંડક ફેલાય છે? શું કહે છે? બાષ્પીભવન થવાથી શા માટે ઠંડક ફેલાય છે? બહુ ઇન્ટરેસ્ટિંગ ક્વેશ્ચન છે. એકવાર લોજિક લગાવો. જ્યારે બાષ્પીભવન થાય ને ત્યારે ઠંડક વાળું વાતાવરણ હોય. કેવું વાતાવરણ હોય? ઠંડક વાળું. સાહેબ, વાય, ક્યુ, કેમ બાષ્પીભવન થાય તો ઠંડક શા માટે ફેલાય? એકદમ સિમ્પલ છે. વિચારો, તમે એવું વિચારો કે બાષ્પીભવન થાય છે ક્યારે? બાષ્પીભવન થાય ક્યારે? જ્યારે પાણીનો અણુ, લો અહીંયા બુદ્ધિ રાખલા તો તને બહુ ખબર પડે, નહીં તો નહીં પડે. સમજ પડે? સમજ પડે કે નહીં પડે તને? તો અહીંયા ધ્યાન રાખે તો તને ખબર પડવાની ને. અહીં જો, તમારા પાણીનો અણુ શું કરે છે? વાતાવરણમાંથી ઉષ્મા ઉર્જાનું શોષણ કરે છે. સમજજો, અહીંયા તમને આકૃતિ દોરીને દેખાડું છું, સમજવામાં ધ્યાન. બાળકો, તમારી પાસે પાણીના અણુ છે. આ પાણીના અણુની આસપાસ શું છે? સૂર્યપ્રકાશ છે. શું છે? સૂર્યપ્રકાશ છે. હવે આ પાણીના અણુ વાતાવરણમાં રહેલો સૂર્યપ્રકાશ એટલે કે વન ટાઈપ ઓફ ઉષ્મા ઉર્જા, એ ઉષ્મા ઉર્જાનું શોષણ કરશે. બરાબર છે? આ પાણીનો અણુ એ વાતાવરણમાં રહેલી ઉષ્મા ઉર્જાનું શું કરશે? આ પાણીનો અણુ પણ શું કરશે? શોષણ કરશે. પાણીના અણુઓ શું કરશે? શોષણ કરશે. હવે વિચારો કે આ પાણીના અણુએ એની આજુબાજુ રહેલી ઉષ્મા ઉર્જાનું જો શોષણ કરી લીધું હોય તો આ વિસ્તારમાં રહેલી ઉષ્મા ઉર્જા શું થઈ જાય? ગાયબ થઈ જાય. કારણ કે આ સાઈડ જેટલી પણ ઉષ્મા ઉર્જા હતી એ તો પાણીનો અણુ લઈ ગયો.
સમજ પડે છે? અહીંયા રહેલી ઉષ્મા ઉર્જા તો પાણીનો અણુ પોતે લઈ ગયો. જો પાણીનો અણુ એ ઉષ્મા ઉર્જા લઈ લે તો આ સાઈડનો ભાગ ખાલી થઈ જાય ને, બરાબર છે? જો આ સાઈડનો ભાગ ખાલી થઈ જાય, આ સાઈડના ભાગમાંથી ઉષ્મા ઉર્જા ગાયબ થઈ જાય, એટલે કે ગરમી ગાયબ થઈ જાય, તો ઠંડી ઓટોમેટિક આવી જાય. હા કે ના? શું થાય ખબર પડે છે? બહુ સિમ્પલ છે, એકદમ લોજિકલ છે. વિચારો, તમારી પાસે પાણીનો અણુ હતો. શું હતો? ફરી વખત સમજીએ, ચાલો સમજો. તમારી પાસે પાણીનો અણુ હતો. શું હતો તમારી પાસે? પાણીનો અણુ. હવે આ પાણીના અણુએ તેની આસપાસ રહેલી ઉષ્મા ઉર્જા, આ શું છે? ઉષ્મા ઉર્જા. તમારા પાણીના અણુએ તેની આસપાસ રહેલી ઉષ્મા ઉર્જાનું શોષણ કરી લીધું, એટલે આ ઉષ્મા ઉર્જા પાણીના અણુએ લઈ લીધી. જો તમારા વાતાવરણમાંથી ઉષ્મા ઉર્જા પાણી લઈ લે તો તમારા વાતાવરણમાંથી ગરમીનું પ્રમાણ ગાયબ થઈ ગયું ને, કારણ કે ગરમી તો પાણીએ લઈ લીધી. અને એ પાણી શું કરશે? ગરમીને એ પાણી શું કરે છે? એ ગરમીને વાયુ તરફ, વાયુમાં ફેરવવા માટે વાપરી નાખે છે. એટલે પાણીનો અણુ વાયુ બનવા માટે એ ગરમીને વાપરી નાખે છે. તો તમારા વાતાવરણમાં જે ગરમી હતી એ ગરમીને પાણીએ લઈ લીધી. જો વાતાવરણમાંથી ગરમી ગાયબ થઈ જાય તો વાતાવરણ ઓટોમેટિક ઠંડુ થઈ જાય. સમજ પડે છે? તો જ્યારે બાષ્પીભવનની ક્રિયા થતી હોય ને, તો બાષ્પીભવનની ક્રિયા દરમિયાન પાણીના અણુઓ તેમની આસપાસ રહેલી ઉષ્મા ઉર્જાનું શોષણ કરતા હોય. એ જો ઉષ્મા ઉર્જાનું શોષણ કરી લે, બરાબર છે, ઉષ્મા ઉર્જાનું જો શોષણ કરી લે તો આજુબાજુના એરિયામાંથી ઉષ્મા ઉર્જા ગાયબ થઈ જાય. અને જો ઉષ્મા ઉર્જા ગાયબ થઈ જાય તો આસપાસનું વાતાવરણ કેવું થઈ જાય? ઠંડુ થઈ જાય. સમજ પડે છે બાળકો? ચાલો સરસ, આગળ વધતા જઈએ. ક્યાં વધતા જઈએ? આગળ વધતા જઈએ, બરાબર છે? નેક્સ્ટ ક્વેશ્ચન, બહુ મસ્તનો સવાલ છે, ઇન્ટરેસ્ટિંગ સવાલ છે, ધ્યાન દેજો. ઠંડા પાણીથી ભરેલા ગ્લાસની બહારની સપાટી પર પાણીના ટીપા શા માટે બુંદો સ્વરૂપે દેખાય છે? ફોકસ બધાનું અહીંયા, શાંતિથી સમજવામાં ધ્યાન, બધા પોતાનું ધ્યાન અહીંયા રાખજો. હવે હું તમને અહીંયા લાઈવ પાણીની બોટલ દેખાડીશ. શું દેખાડીશ? લાઈવ પાણીની બોટલ, કે જે પાણીની બોટલની ફરતે બુંદ જમા થઈ ગયા છે. શું જમા થઈ ગયા છે? પાણીના બુંદ. તો માત્ર ને માત્ર 2 સેકન્ડનો વેઇટ કરજો.
બાળકો, તો હું આવી ગયો છું તમારી માટે પાણીની મસ્ત બોટલ લઈને. શાંતિથી નિરીક્ષણ કરો. આ બોટલને જુઓ, તમને બોટલની ફરતે શું પાણીના ટીપા બાષ્પ સ્વરૂપે બાજી ગયેલા દેખાય છે? તો કે યસ સર, અમને પાણીના ટીપા બાષ્પ સ્વરૂપે બાજી ગયેલા દેખાય છે. જોજો, શાંતિથી નિરીક્ષણ કરજો, શું તમને પાણીના ટીપા બાષ્પ સ્વરૂપે દેખાય છે? તો કે યસ સર, અમને આ પાણીના ટીપા બાષ્પ સ્વરૂપે દેખાય છે. હવે આ જ વસ્તુને સમજવાનું છે કે સર કેમ આ ટીપા અમને પાણીના ટીપા બાષ્પ સ્વરૂપે દેખાય? ચાલો, બધાનું ફોકસ મારી તરફ. જ્યારે સમજવામાં ધ્યાન આપજો, જ્યારે આ પાણીની બોટલમાં હું એકદમ ઠંડુ પાણી ભરું, શું ભરું? હું એકદમ ઠંડુ પાણી ભરું તો આ પાણીની બોટલની જે સપાટી છે એ પણ કેવી થઈ જશે? ઠંડી. કેવી થઈ જશે? ઠંડી. જો આ બોટલની સપાટી ઠંડી થાય તો એની ફરતે શું છે? આ પાણીની સપાટીની, આ બોટલની સપાટી ફરતે શું છે? ગરમ વરાળ, ઉષ્મા ઉર્જા, સૂર્યપ્રકાશ. તો તમને ખબર છે આ બોટલની ફરતે ઉષ્મા ઉર્જા છે, વાયુ છે. કેવો વાયુ? ગરમ વાયુ. હવે વાયુના અણુઓ સતત ગતિ કરતા હોય. હવે સતત ગતિ કરતા કરતા વાયુના અણુઓ આ બોટલની સાથે અથડામણ અનુભવે. તો કે હા સર, આ બોટલની સાથે વાયુનો અણુ અથડામણ અનુભવે તો એ અથડામણને કારણે આ સપાટી ઠંડી છે, વાયુનો અણુ ગરમ છે. હવે વાયુને તમે ઠંડો પાડો. શું? વાયુને તમે ઠંડો પાડો. વાયુને જો ઠંડો પાડવામાં આવે તો શું બને? પાણી બને. યાદ કરો, આગળની લેક્ચરની અંદર આપણે ભણી ગયા હતા, વાયુને ઠંડો કરો તો પાણી બને, બરાબર છે? દબાણ વધારો અને તાપમાન ઘટાડો. તાપમાન ઘટાડો એટલે ઠંડો કરો. જો તમે એને ઠંડો કરશો વાયુને તો વાયુનું પ્રવાહીકરણ થશે, એટલે વાયુમાંથી શું બની જશે? પ્રવાહી બની જશે. ખબર પડે છે ને? તો આ પાણીના ટીપા ક્યાંથી આવ્યા તમને ખબર પડી બાળકો? કારણ કે આ પાણીના બોટલની ફરતે શું છે? ગરમ વરાળ છે, ગરમ વાયુ છે અને પાણીની બોટલની સપાટી ઠંડી છે. જો સપાટી ઠંડી હોય અને જ્યારે ગરમ વાયુનો કણ આ સપાટી સાથે અથડાય તો એ કેવો બની જાય? ઠંડો બની જાય. એટલે વાયુનો કણ જો ઠંડો બને તો કેમાં પરિવર્તિત થઈ જાય? પ્રવાહીમાં પરિવર્તિત થઈ જાય? તો કે હા સર, પ્રવાહીમાં પરિવર્તિત થઈ જાય છે. તો વિચારો, આ પ્રવાહી સતત ને સતત ક્યાં ભેગું થતું જશે? પાત્રની સપાટી પર ભેગું થતું જશે. ક્યાં ભેગું થતું જશે? પાત્રની સપાટી પર. ક્યાં ભેગું થતું જશે? પાત્રની સપાટી પર ભેગું થતું જાય છે. સમજ પડે છે? તો કે યસ સર, સમજ પડે છે. ચાલો જોઈ નાખીએ શું કહે છે. જો કોઈ પાત્રમાં આપણે બરફ જેવું ઠંડુ પાણી ભરીએ ત્યારે ઝડપથી પાત્રની બહારની સપાટી પર પાણીના ટીપા નજર સમક્ષ આવવા લાગશે.
કારણ કે હવામાં રહેલા પાણીના બાષ્પ એટલે કે ભેજની ઉર્જા ઠંડા પાણીના સંપર્કમાં આવવાને લીધે ઓછી થઈ જાય છે અને તે પ્રવાહી અવસ્થામાં ફેરવાઈ જાય છે. મેં તમને કીધું ને કે આજુબાજુ જે બાષ્પ છે, આજુબાજુ જે ગરમ વાયુ છે, ગરમ વાયુના કણો છે તે ઠંડા પડે અને જો ગરમ વાયુના કણો ઠંડા પડે તો એ પ્રવાહીમાં રૂપાંતરિત થઈ જાય છે. આગળ વધીએ બાળકો. એક પ્રશ્ન આવે છે કે ગરમ તેમજ સૂકા દિવસોમાં કુલર વધુ ઠંડક આપે છે, શા માટે? તમને અહીંયા કુલર દેખાશે તો કે યસ સર, આપણને અહીંયા કુલર દેખાય છે. શું કે છે? જો ગરમ તેમજ સૂકા દિવસોમાં બાષ્પીભવનનો દર કેવો હોય? વધારે. અને જો બાળકો બાષ્પીભવનનો દર વધારે હોય તો ઠંડક પણ કેવી મળે? વધારે. કારણ કે તમને ખબર છે જેટલું બાષ્પીભવન વધશે ને એટલી ઠંડક વધશે. તો ગરમીનું વાતાવરણ હોય તો આ ગરમીના વાતાવરણની અંદર બાષ્પીભવન વધારે હોય અને જેટલું બાષ્પીભવન વધારે હોય એટલી ઠંડક પણ વધશે. બરાબર છે? આગળ વધીએ. ચાલો, ઉનાળામાં માટલા એટલે કે ઘડાનું પાણી શા માટે ઠંડુ હોય છે? તો કે માટલા ઘડાનું પાણીની સપાટી પરથી પાણીનું સતત બાષ્પીભવન થતું રહે છે, આથી ઉનાળામાં માટલાનું પાણી ઠંડુ હોય છે. એકદમ શાંતિથી સમજવામાં ધ્યાન આપજો, સમજવામાં ધ્યાન. તમને અહીંયા માટલું દેખાય છે. હવે તમને ખબર છે કે માટલાને માટીમાંથી બનાવવામાં આવેલું છે. શેમાંથી? ને માટીમાંથી. હવે માટીના અણુઓની વચ્ચે થોડીક થોડીક સ્પેસ હોય. જ્યારે માટલું બને ને તો માટલાની અંદર એકદમ નોર્મલ માત્રામાં સ્પેસ હોય. હવે શું થાય છે ખબર? તમે માટલાની અંદર શું ભર્યું છે? પાણી ભર્યું છે. હવે માટલાની અંદર રહેલું પાણી, માટલાની ફરતે શું છે? માટલાની ફરતે સર, આ માટલાની ફરતે શું છે? ગરમ વરાળ છે. શું છે? ગરમ વરાળ. હવે અંદર શું છે? અંદર શું છે? પાણી. હવે આ જે અંદર રહેલું પાણી છે ને એ બહાર રહેલી ઉષ્મા ઉર્જાનું શું કરે? શોષણ કરે. જો એ બહાર રહેલી ઉષ્મા ઉર્જાનું શોષણ કરી લે તો બહારનું વાતાવરણ કેવું પડી જાય? કેવું પડે? ઠંડુ. કારણ કે બહાર જેટલી ગરમી હતી એ બધી તો પાણીએ લઈ લીધી. જો પાણી ગરમી લઈ લે તો બહારનું વાતાવરણ ઠંડુ પડે. જો વાતાવરણ ઠંડુ પડે તો માટલાની સપાટી પણ કેવી થાય? ઠંડી થાય. અને જો માટલાની સપાટી પણ ઠંડી થાય તો ધીમે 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 માટલાનું પાણી પણ કેવું થવા લાગે? ઠંડુ થવા લાગે. કેવું થવા લાગે? ઠંડુ થવા લાગે છે. આગળ વધીએ. શું કહે છે? એસિટોન. એસિટોન શું છે ખબર છે? આપણે છોકરીઓ નેલ પોલિશ કરે તો નેલ પોલિશને દૂર કરવા માટે આપણે એસિટોનનો ઉપયોગ કરીએ. નેલ પોલિશને દૂર કરવા માટે કોનો ઉપયોગ થાય? એસિટોન. પેટ્રોલ તમને ખબર છે, અત્તર તમને ખબર છે. સ્પિરિટ આપણી હથેળી પર મૂકવાથી હથેળીને ઠંડકનો અનુભવ થાય છે. સ્પિરિટ એટલે તમે ઇન્જેક્શન મારવા ગયા, ડોક્ટર અહીંયા ઇન્જેક્શન મારે એની પહેલા તમને એની પાસે કોટન હોય, રૂ, એ કોટન વડે તમારો આ ભાગ સાફ કરશે. જ્યારે ભાગ તમારો સાફ કરતા હોય ને ત્યારે તમને ઠંડુ ઠંડુ લાગે, ખબર છે? એને સ્પિરિટ કહેવાય. સવાલ જ ઈ છે કે સર કેમ ઠંડુ લાગે? પેટ્રોલનું એક ટીપું તમારા હાથમાં મૂકો, તમને ઠંડક લાગશે. કેમ સર ઠંડક લાગે? એની પાછળ બે પ્રકારના કન્સેપ્ટ કામ કરે છે. શાંતિથી સાંભળજો શું કન્સેપ્ટ છે. તો કે તમારી પાસે આ ચાર પદાર્થ, એસિટોન, પેટ્રોલ, અત્તર અને સ્પિરિટ, આ ચારે ચાર પદાર્થ બાષ્પશીલ પદાર્થ છે. એને જો હવામાં ખુલ્લો રાખું ને એટલે તરત જ બાષ્પીભવન થઈ જાય. એટલે પેટ્રોલની ટાંકી ઉપર ઢાંકણ આપે, નકર ઢાંકણની શું જરૂર છે? જો ઢાંકણ ન આપે ને બેટા તો પેટ્રોલ ઓટોમેટિક બાષ્પીભવન થવા લાગે, કારણ કે આજુબાજુ સૂર્ય છે, સૂર્યની ઉર્જા છે, એ ઉર્જા એ લઈ લે. જો એ ઉર્જા લે તો ગરમી લીધી કહેવાય, ગરમી લઈ તો શું થઈ જાય? બાષ્પીભવન થઈ જાય. તો હવે સમજો, એ બાષ્પશીલ પદાર્થ છે, એનું બાષ્પીભવન સતત ને સતત શરૂ રહેતું હોય. હવે તમે તમારા હાથની ઉપર પેટ્રોલ કાં તો સ્પિરિટ કાં તો અત્તર મૂક્યું, બરાબર છે? હવે તમારા હાથની હથેળી એટલે કે આ ભાગ, આ ભાગની ઉર્જા કેવી છે? ગરમ છે. આ ભાગ ગરમ છે. તો તમારા હાથ એટલે કે હથેળીની ઉપર મૂકેલું પેટ્રોલ અથવા તો અત્તર તમારી હથેળીની અંદર રહેલી ઉષ્મા ઉર્જા, કારણ કે આપણા શરીરનું તાપમાન પણ 37 અંશ સેલ્સિયસ હોય, એટલે આપણું બોડી પણ થોડું ગરમ છે, તો ઉપર મૂકેલું પેટ્રોલ આપણા બોડીની ઉષ્મા ઉર્જાનું શોષણ કરે. હવે વિચારો, આપણા બોડી એટલે કે આપણા હથેળીમાં આ વિસ્તારમાં રહેલી ઉષ્મા ઉર્જા શોષાઈ ગઈ, એટલે ગરમી શોષાઈ ગઈ. જો ગરમી શોષાઈ જાય તો ઠંડી ઓટોમેટિક આવી જાય. ગરમી કોણે લઈ લીધી? પેટ્રોલે. અને ઈ ગરમીને પેટ્રોલે ક્યાં વાપરી દીધી? બાષ્પીભવન કરવામાં. તો આપણા હાથમાંથી ગરમી ગઈ. જો ગરમી જાય તો આપણને ઓટોમેટિક ઠંડક લાગે. શું લાગે? ઓટોમેટિક ઠંડકનો અહેસાસ થાય. સમજ પડે છે? ચાલો, દેખાય છે તમને પેટ્રોલ? તો આ જે પેટ્રોલ છે, એસિટોન છે, અત્તર છે, આ તમામે તમામ વસ્તુ આપણે જ્યારે આપણી હથેળી પર મૂકીએ તો આપણને ઠંડી લાગે છે. કેવી લાગે છે? ઠંડી લાગે છે. તો બાળકો, હવે આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર ફરી વખત મળીશું. ત્યાં સુધી thank you very much. જો તમે વિડીયો શેર નથી કરતા તમારા મિત્રોને તો હજી શેર કરજો, કારણ કે તમારા મિત્રોને પણ સારી રીતે આ તમામ વસ્તુ શીખવા મળશે. આ ઉપરાંત આપણે આગળ ઘણા બધા કન્સેપ્ટ ઉપર હજી કામ કરવાનું છે, તો ખાસ તમે છેલ્લે સુધી જોડાયેલા રહેજો, તમારા મિત્રને પણ કહેજો. કોઈ પણ પ્રકારનું કન્ફ્યુઝન છે તો નીચે કોમેન્ટ સેક્શનની અંદર જણાવી શકો છો. Thank you very much.